એમ સંતો જ્યારે અવતાર લે છે મહાપુરુષો જ્યારે અવતાર લે છે ત્યારે કોઈ જાતિ પાતિનો ભેદભાવ રાખ્યા વગર ઈ ઊંચા ઘરે અવતરે નીચા ઘરે અવતરે ઊંચું નીચું ઈશ્વરના દરબારમાં નથી એ તો મેન તમે અહીંયા બનાવ્યું છે પણ મારે જે વાત કરવી છે કે દેવી પૂજક સમાજમાં આજે જે રખાદાદા છે લગભગ કોક જ ગામડો એવો હોય કે જ્યાં રખા દાદા નું મંદિર ના હોય પણ એ રખા દાદા છે કોણ એનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને એનો ઇતિહાસ શું છે એની આપણે જરાક નજર કરી રખા દાદા નું પ્રાગટ્ય કેવી રીતે થયું એની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને રખા દાદા આવું નામ કેમ પડ્યું આ બધી જ માહિતી સંપૂર્ણ ઇતિહાસ ની અંદર ગામમાં દેવી પૂજક ગોહિલ પરિવાર ની માલપા અર્જણ દાદા અને એ દાદા છે એમ કેવાય છે કે ખૂબ ભક્તિ વાળા માણસ છે દરરોજની માટે માં ભગવતી ની પોતાની જગદંબા ને કુલદેવી ને પ્રાર્થના કરે અને એની માળા કરે ત્યારે આપણને એમ લાગે કે એના માળાના મણકે મણકે સાક્ષાત ઠાકર બેઠો હશે કદાચ સાક્ષાત જગદંબા બેઠી હશે એવી ભગવતી બેઠી હોય અને એવી ભગવતી ની એની ઉપર મેર કે સાક્ષાત અર્જન દાદા ની આરે વાતું કરે એવો ભક્તિ વાળો માણસ અને ધીરે ધીરે એ અર્જુન દાદા અને એને ઘેરે એક દીકરાનો જન્મ થયો એટલે એનું નામ વશરામ અને વશરામ છે એ ધીરે ધીરે યુવાન થાય એના લગ્ન થયા અને એમના પત્નીનું નામ જાય અને જાઈબેન અને વશરામ ભગત અર્જુન દાદા તો ફરગાપુર કેડીએ વ્યાઈ ગયા છે અને પછી તો એનો દીકરો આ વશરામ ભગત અને એમના પત્ની જાઈબેન એ બંને એમ કહેવાય છે કે ભક્તિમય જીવન જીવે પણ ગરીબ માણસ છે ટકનું ટકનું એ કાયમને માટે ભગવતીની આરાધના કરતો હોય ભગવતીની માળા ફેરવતો હોય એ વિશ્રામ દાદા જાયબાઈ બેન છે એ બંને એમ કહેવાય છે ભક્તિમય જીવન જીવે પણ ગરીબ માણસ છે રેવા માટે ઘર નથી એક નાનકડો એવો વાડો છે વાડો વાવે પોતે અને ત્યાં પોતાનું હતું ઝુંપડું ઝૂંપડું હોય અને ઈ વાડામાં થોડું થોડું કંઈક વાવેતર કરેલું હોય એમાંથી પોતાનું ગુજરાન હાલે એમ કરતા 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 ધીરો ધીરો સમય છે એ વીતતો જાય છે અને ઈ વાડો છે ઈ વાડામાં એમ કહેવાય છે કે એકવાર તરબૂચ વાવેલા ઈ ધોણિયા પીરની પાહે જે વાડો છે ઈ વાડો વાવેલો અને તરબૂચ વાવેલા પણ ગરીબ માણસ છે તો પાણી ક્યાંક થી ને ક્યાંક થી થોડું થોડું વેવી વેવી લાવે ને એ તરબૂચ ના ને પાણી પાય એ પોતાનું ગુજરાન હાલતું જાય છે એમાં એકવાર ઘટના એવી બને હવે જો રખા ની ઉત્પત્તિ કેવી રીતે થાય છે એની હું વાત કરું તો બરાબર સમય આવ્યો છે ઈ પોતે વાડાની હામો આવીને ઉભો રહ્યો અને વિશ્રામ ભગત છે એને એમ લાગ્યું કે કોઈ આવ્યું છે અને ઉભા થયા અને ગયા બાજુમાં અને ત્યારે ભરવાડ એમ કે છે વિશ્રામ આ જે વાડો તું વાયુ છો ને એ જગ્યા કોની છે તને ખબર છે બાપા હું તો વર્ષોથી થી રહું છું મારા બાપુ અહીંયા રહેતા હે કે મારો આપો અહીંયા રહેતો તો અને તેથી એ બરવાડે એટલું કીધું તું કે આ વાડો જે તું વાયુ છો ને આ જગ્યા છે ને ઈ મારી છે આ જગ્યા નો ઘણી હું છું અને તારા જે કઈ સામાન પોટલા છે મુંજાઈ ગયો કો વર્ષોથી જે મારી જન્મભૂમિ છે જ્યાં હું રમીન મોટો થયો છું ની ધરતીને આજ છોડવાનો વારો આવ્યો આ ધરતી નો ધણી કોઈ આવ્યો છે પણ હવે કરવું તો કરવું શું હવે આ બિસ્તરા પોતા ભરો આપણા ગોદડા ભરો આપણા ખાટલા ભેગા કરો આપણા ઠામડા ભેગા કરો કે આ ધરતી નો ધણી કોઈ આવ્યો છે કોઈ ભરવાડ છે કબંધ કેળીયું પડ્યું છે માથે પાઘડી છે અને મોટા જોડા વાળી ચોણી પહેરી ચામડાની મોજડી પહેરી અને કોઈ ભરવાડે એમ મને કીધું છે કે આ જગ્યા છોડીને વયા જાય જો આ જગ્યા એની છે ઈ આ ધરતીનો ધણી છે અને તેદી એમના પત્ની જયબાઈ બેન છે એટલું કહે છે કે તમે મુંજાવમાં આ ધરતી તો આપણી છે આ વાડો તો આપણો છે વર્ષોથી તમારી પેઢીઓ આ વાડામાં વહી ગઈ છે અને માઇન્ડ માઇન્ડ કરીને આપણું ગુજરાન હકાવી છે અને આ ઝૂપડામાં રહેવી છે ઈ કોઈને સારું નહીં લાગતું હોય પણ માતાજી રક્ષા કરશે ભગવતી રક્ષા કરશે હો તમે મૂંઝાતા નહીં આપણે ક્યાંય નથી જાવું અને માતાજીનું જ્યારે નામ આવ્યું ત્યારે એ વશરામ દાદાને એમ થયું કે ભગવતી લાજ રાખશે હવે તો ભગવતીનું સ્મરણ કરવું છે હવે અહીંથી ક્યાંય જાવું નથી અને પછી બંને જણા છે એ ભગવતી નું સ્મરણ કરતા કરતા એમ કેવાય છે કે નક્કી કર્યું કે આપણને આપણી કુળદેવી છે એ લાજ રાખ છે આપણી ભગવતી છે ને માં ચામુંડા છે ને ગેલ માતાજી છે માંડવરાય એ ખોડિયારમાં છે આપણી લાજ રાખ છે ભગવતીની માળા હાથમાં લઈ અને ભગવતીને ને મીડો પ્રાર્થના કરવા કે આવડ ખોડંગ આવે આવી મોગલ મજરાળી માત આવી મેલડી જાગ વાળા અરે અંબે કરનલ ગાવે આવી બહુચર ઉર હાલી આવી ઇંગોળ ગેલ રાજલ મહાકાળી અરે સમરત છબી નવલક સકલ ચોરા સીની ચારણા ઉપર દેવો આવો અબેન માં સેવક કાજ સુધારણા એ ભગવતી તું લાજ રાખજે હો એમ ભગવતી ને પ્રાર્થના કરીને પોતાની કુલદેવી ને પ્રાર્થના કરી અને એમ કેવાય છે કે આ વશરામ દાદો અને જાય બાય બાઈ બંને એમ કેવાય છે કે નિંદર ને આધીન થયા પણ અડધેક રાત ને તાણે ઓલ્યો ભરવાડ ઈ પાછો આવ્યો ભરવાડ આવ્યો આ દરવાજો ખોલીને વાળાની અંદર જાય છે એક હાથે ઉપાડ્યો ભાઈઓ ખાટલા ને પોતાના એક હાથે ઉપાડ્યો અને ઉપાડી અને આકાશ ને માર્ગે એમ કેવાય છે

પણ આકાશમાં ઉડે એવો માણસ કોણ ઈ ભરવાડ કોણ ઈ બીજો કોઈ પણ આજે જે ગામડે ગામડે રક્ષણ કરવા વાળો જે આપણે દાડમાં દાદા કહીએ છીએ ને ઈ દાડમાં દાદા પોતે હતા અને ઈ દાડમાં દાદા એ આ ભરવાડ નો વેશ લીધો અને આને પરચો આપ્યો શું કામ પરચો એટલા માટે આપ્યો કે દુનિયામાં ઇતિહાસ કઈક બનાવવો છે એટલા માટે એ દાડમો દાદો છે એ ગામના રખવાળા કરે અને એ રખવાળા કરનાર એ દાડમાં દાદા એ તેથી બરવાડ નું રૂપ લઈ અને આને એમ કીધું તો કે આ જગ્યા મારી છે તમે નીકળી જાજો એને કઈક પરચો આપવો તો એટલે આવી લીલા કરી અને પછી આ અર્જુન દાદા ને ખાટલા હોતો ઉપાડી અને બાજુ નું ગામ એટલે ડંભાળિયાંમાં એ ડંભાળિયા ની સીમમાં ખાટલો નાખી દીધો અને પછી પોતે અદ્રશ્ય થઈ જાય છે અને ટાણું થયું અને એમ કેવાય છે હે ભગવતી હે ભગવતી કરતો કરતો એમ કેવાય છે કે આ વશરામ દાદો છે એ બેઠો છો ભાઈ ખાટલા માંથી ઓ ખાટલામાંથી બેઠો છો એટલે કઈ દેખાડું નહીં કે અહીંયા વાળો નથી આયા નથી પણ પોતાને એવું લાગ્યું કે મને કઈક સપનું આવે છે હું કઈક ચિંતામાં છું ને એટલે મને આવું કઈક થાય છે એટલે પાછો હોઈ જાય છે અને બ્રહ્મ માં સવારે વહેલા ચારક વાગ્યાના સુમારે એ પાછો જાગ્યો ગયો અને પાછું જયારે જોયું કે અહીંયા કાંઈ નથી પણ આવું કેમ થયું મને કોઈ સપનું નથી આવતું હકીકત હોય એવું લાગે છે પણ મારો ખાટલો આયા કેમ આવી ગયો હું કેમ આવી ગયો મારા બાયુ છોકરા ક્યાં ગયા અને પોતાની આંખમાં આહડા ધાર થઈ ગઈ કે આયા સુધી ખાટલો આવી જવો

આહું કેમ છે અને તમે ખાટલો લઈને કેમ આવો છો રાતે મેં જાગીને જોયું તો તમે અહીંયા હતા નહીં તમારો ખાટલો નહોતો તમે ક્યાં હુવા વૈયા ગયા હતા અને તઈ માંડીને બધી વાત કરી કે મારી પાછળ કોઈ દેવ દેરા લાગ્યા છે ઓલા બરવાડે મારી પાછળ કઈ દેવ દેરા મૂક્યા હોય એવું લાગે છે અને આ ધરતી છે એ અત્યારે અત્યારે હવે છોડી દેવી છે તમે આ તમારો હવે ઘરનો સામાન બધો ભરો હું ગામમાં જઈ અને કોઈ

ધૂળ પોતાના માથા ઉપર ચડાવી હવે કોણ સાંભળે મારી ભગવતીયું મારી જોક માયા મારી કુળદેવી આજ મારું સાંભળ્યું નહીં મારી અરે મારા કુળદેવી હોય નહીં મારી ભગવતી હોય નહીં નહીતર મને આ જગ્યા કોઈ છોડવાનો વારો આવે નહી

વશરામ દાદો એટલું કે બાપા હું મારું જીવન જીવી લે ચિંતા અને પોતે મહેનત મજૂરી કરે છે પણ એક બાજુ ઘટના કેવી બને છે કે આ વાડો છોડીને આ વશરામ દાદો ગયો ઈ પછી આ દાડમા દાદા પોતે જે વેશમાં આવ્યા પોતે રખવાળું કરે છે નહીં રખવાળું અને પંદર દિન વીસ દિન મહિના દિનો જયારે સમય ગયો ત્યારે દાડમાં દાદા ને એમ લાગ્યું કે હવે જેને મને જગ્યા હોપી દીધી

સાક્ષાત દાડમાં દાદા એ કર્યું હોય તો પછી તરબુશ કેવા આવ્યા હશે તમે વિચાર કરજો ભાઈ ખુદ દેવતાઓ કોઈ હોય કોઈ દેવ છે એનું રખવાળું કરે તો પછી તરબુશ કેવા જાયમાં હશે એ વાડામાં અને અર્ધિક રાત નો ગજર ભાંગ્યો અને આ દાડમો દાદો છે ઈ પોતે જે ભરવાડના વેશમાં એને મળ્યો તો ઈ જ ભરવાડના રૂપે આના સપનામાં જાય છે વશરામ દાદા ના સપનામાં જઈ અને એટલું કીધું કે વશરામ ફૂતો છો કે જાગસ અને તે દી વશરામ ઈ ઊંઘમાં ને ઊંઘમાં ઈ સપનામાં એમ કે છે કે બાપા ઊંઘ હે નહી હોય કે કા કે મારી ધરતી વહી ગઈ મારો વાડો વહી ગયો મારી જન્મ ભોમકા વહી ગયો પારકા ગામ ને પાતર આજ પીડ્યો છું અને મારા દેવ દેરાય મને મારી મદદ કરતા નથી આજ મારો સમય નબળો છે તેદી દેનગી મને આજ ભૂલી ગઈ છે મને ઊંઘ ક્યાંથી હોય સપનામાં વાત કરે છે અને તેદી એણે દાડમાં દાદાએ એટલું કીધું તું કે તારી જે ધરતી છે અને તને જેને કાઢ્યો છે એ હું પોતે છું તારી પાછળ કોઈ દેવ દેરા નથી લાગ્યા પણ બાપ હું તો તારી પરીક્ષા કરતો તો હવે તું પાછો વયો આવ્યો ચોગઠમાં અને ઇતિહાસમાં તારું નામ અમર કરી દેશે અને તે દી વિશ્રામ દાદો એટલું બોલ્યો તો કે પણ તમે છો કોણ અને તે દી એને દાડમા દાદા એ વાત કરી કે ગામનું રખવાળું કરવા વાળો ગામડે ગામડે જ્યાં હું બેઠો છું એ દાડમો દાદો છું પણ તારા પરિવારમાં તારા સમાજમાં મેં તારા તરબૂચનું રખવાળું કર્યું છે એટલે જેણે રખો હું કર્યું એવો રખો દાદો તરીકે હું પૂંજાઈશ મને રખા દાડા તરીકે પૂંજજે આવી રીતે રખા દાદા નું એ પ્રાગટ્ય થયું રખા દાદા એટલે એ દાડમાં દાદા પોતે આ દેવી પૂજક ગોહિલ પરિવાર અને એ વશરામ દાદા ને જેને પરચો આપ્યો અને જેનું વશરામ દાદા ના વાળા નું રખવાળું કર્યું એ તરબૂચ નું રખવાળું કર્યું એટલે રખા દાદા કેવાના અને એ આખો સમાજ આજે રખા દાદા ને ખૂબ જ પૂજે છે અને પછી સપનામાં

પણ જો એની જગ્યાએ તમે જ હો તમે રખા દાદા પોતે જ હો ને તો મને એનું પ્રમાણ આપો અને તેની સપનામાં એ રખા દાદા એ એટલું કીધું તું કે જા હું તને પ્રમાણ આપું છું કે તારા ગામ ચોગઠ નો કોઈ મુખી ઈ બળદ ગાડું લઈ અને તને તેડવા આવે ને

મારી કોઈ ભ્રમણા છે કે સાચી વસ્તુ હશે એ વિચાર કરતા કરતા હવાર પડ્યું ખુરજ ની કિરણો છે ધરતી ની પટ ઉપર પાથરી અને એ વખતે બરાબર પોતાના ગામના ઈ કેડા બાજુ એમ કહેવાય છે કે નજર વહી ગઈ અને આયા પોતાના પત્ની જાયબાઈ બેન ની સાથે વાતચીત હાલે છે કે મને આવું સપનું આપ્યું છે અને સપનામાં મને પ્રમાણ આપ્યા છે હજી વાત હાલે છે ત્યાં તો પોતાના ગામના કેડે એ રસ્તે નજર ગઈ અને ખબર પડી કે હામું ગાડું આયલું આવે છે એ તો ગામના મુખીનું આયેલું આવે છે અને ઓલું યાદ આવ્યું કે રખા દાદાએ કીધું તું કે ગામનો મુખી તને તેડવા આવશે અને પોતાના પત્નીને કીધું કે હવે જટ સામાન ભરો હવે તો મારો દેહ છે મારી જનમ ભૂમિકા મને બોલાવે છે મારો રખો દાદો મને બોલાવે છે

અને એ વખતે બંને જણા હજી ગાડામાંથી નીચે ઉતરે ન ઉતરે એ પેલા તો રસ્તામાં વાત કરતા કરતા આવતા કે આપણો વાળો તો હા વિખાઈ ગયો છે આપણા તરપુસ વિખાઈ ગયા હશે આપણે શું કરશું ગામના ખાઈ ગયા હશે અને ત્યારે એમના પત્નીને વિશ્રામ દાદા એમ કે છે કે મારા રખા દાદા એમ કીધું તું કે હું તારા વાળાની રક્ષા કરું છું એટલે તો હું રખો કેવાડે

આપ્યું હતું એ રખા દાદા એનું નામ એમ કહેવાય છે કે દુનિયામાં અમર થઈ ગયું એ આજે પણ ધોણિયા જે વાળો હતો તરબૂચનો ત્યાં રખા દાદાનું સ્થાનક છે અને ગામડે ગામડે પણ રખા દાદા પૂંજાય છે એટલું નહીં પણ ઈ વશરામ દાદાને એમ કહેવાય છે કે એને ઘરે જે દીકરો થયો એનું નામ કરશન દાદા અને કરશન દાદાને ઘેરે પણ એ રખા દાદા એમ કહેવાય છે કે દીકરો આપેલો એનું નામ વીરજી અને એવા તો રખા દાદા એ હજારો પરચા આપ્યા છે એ ગણે ગણાય નહીં વીણે વીણાય નહીં પણ એવા પરચાઓ મળશે તો આપણે એની પણ આગળ વાત કરશું અને હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો જય માતાજી જય જોગમાયા